ઓય ચેતનાબેન, તમને ખબર છે? ઉભા રહ્યો હો. આ બાજુવાળા સુરેખાબેન ને સુરેશભાઈ નથી, એણે ચોથા માળે બે ફ્લેટ વેચાવ હતા ને, બે રાખી લીધા, બોલો. અને ઇન્ટિરિયર ડિઝાઇનને છે ને ફર્નિચર કરવા આપી દીધા. મને તમારા ભાઈએ રાતે વાત કરીને તો મને તો આખી રાત ઊંઘ નથી આવી. મેં કીધું તમને ખબર હશે, તમને નથી કીધું મારા ભાઈએ? તો એટલા બધા પૈસા ક્યાંથી આવ્યા હશે? અહીંયા તમે 15 વર્ષથી રૂમ લઈને આવ્યા, હજી તમારા ભાઈને ભાડા નહીં ક્યારેક ક્યારેક ઘટે છે, બોલો. અને દિવાળીએ તો ખબર ઈ સુરેખાબેન મારા હારે કાલ ગાર્ડનમાં બેઠા હતા ને, તે મને કહે કે અમે દિવાળીએ છે ને ચારે વિયેતનામ ફરવા જઈએ છે. હજી તો ઉનાળામાં થાઈલેન્ડ ફરવા ગયા હતા 15 દિવસ. એટલા બધા પૈસા ક્યાંથી આવતા હશે? અહીંયા તમે છે ને 15 વર્ષથી રૂમ લઈને આવ્યા ને, હું કે દુની તમારા ભાઈને કહું છું કે ક્યારેક તો ગોવા લઈ જાઓ, એની પાસે ગોવાના પૈસા ભેગા નથી થતા ને આ તો 6-6 મહિને વિદેશ ફરવા મળ્યા. અને 3-4 વર્ષ પહેલા જે રૂમ લઈને સુરત આવ્યા ને તે 6 મહિના પાછા વહી જતા હતા, ઘઉં લેવાના પૈસા એની પાસે નહોતા, બોલો. આ તો તમારા ભાઈએ છે ને 4 કટા વરસ દીન ઘઉં મુકાઈ દીધા અને ના પાડી કે કાંઈ નથી વહી જવું દેશમાં, કે એમ થોડું બી જવાય, તમ તાર કાંઈક જરૂર હોય ને તો મને કહેજો, હું ટેકો કરીશ. અને આ 3-4 વર્ષમાં જોઈને કેટલું સારું થઈ ગયું, કોણ જાણે ક્યાંથી પૈસા કાઢતા હોય, હું ધંધો ગોયતો હોય, બોલો. અને છોકરાને ફી ભરવાના પૈસા નહોતો, એને લાલુ છે ને એને દસમામાંથી ઉઠાડી લેવો હતો, તમારા ભાઈએ ફી ભરીને એને દસમું ચાલુ કરાવ્યું, તો એને અત્યારે 11મામાં આવ્યો છે. હા, ઉભા રહ્યો, આવતા નથી, જોઈ લઉં. ના ના, એને બાવણું તો બંધ છે. એમ કહું છું, હમણાં સિટી લાઇટ સેલ નહોતો ભરાણો, તે 17-17 20-20 હજારની 14-15 સાડીઓ લઈ આવ્યા, બોલો. મારે તો છે ને દિવાળી પછી ઘરના 2-3 લગ્ન છે ને, તે મેં તમારા ભાઈને કીધું કે મને 2-3 સાડીના પૈસા આપો, તે ઈ પાછા મને કહે કે તારે 2-3 બધા લગ્નમાં ઈ 2-3 સાડી લઈને ઈની પહેરવી, એન કરતા સુરેખાબેનને જ બેનપણી બનાવી લેજે ને, તે માગી માગીને તાર બધા લગ્નમાં એની. તમારા ભાઈ આવું ને આવું જ કરતા હોય, બોલો. એને તો હાવ બધું રમતમાં જ જાય. અને છે ને સુરેખાબેન તો છે ને 25 તોલાનો હાર ને 20 તોલાનું મંગળસૂત્ર કરવા નાખ્યું. તમને ખબર અત્યારે સોનાનો ભાવ કેટલો છે? નામ લેવાતું નથી. આ તમારા ભાઈ મને કહે કે તારો ઓલો એક કન્યાદાનનો ચેન વધ્યો છે ને, આપણે ઈ વેચી દેવો, ભાવ બહુ સારો છે ને તે, અને ભાડાના ઘરમાં જોખમ ઘરમાં રાખવું નહીં, બોલો. અને ઈ તો કેટલું કરાવે છે, 3-4 વર્ષમાં તો એટલો બધો પૈસો કોને ખબર ક્યાંથી બનાવ્યો હશે. તો એ આપણને તો વિચાર આવે, આ તમારા ભાઈ તો હજી ઊંચા નથી આવતા રૂમ લઈને આવ્યા ને પછી સારું કપડું કોઈ દી અમને નથી લઈ દીધું. એ સુરેશભાઈ તો છે ને પેલા હાલીને કારખાને જાતા, ટુ વ્હીલર એની પાસે નહોતી. આ તો તમારા ભાઈને કારખાનું એ બાજુ આવે તે તમારા ભાઈ વાહે બેહાડતા જાતા ને તમારા ભાઈ માવો ખાય ને તો અડધો એને હાટું રાખે કે એને લેવા તેવડ નથી ને તે આપણે અડધો દઈએ એમ. અને અત્યારે તો વરસમાં 3-3 ફોર વ્હીલ બદલી નાખી લે, કોણ જાણે એટલા પૈસા ક્યાંથી આવતા હશે. તમે પાછા મળે તો કંઈ કહેતા નહીં હો.